અંકલેશ્વર દઢાલ ગામની બીમાર દીકરી સુરત સિવિલમાં બીમારીમાં મૃત્યુ પામી હતી. પરિવાર પાસે અંતિમ વિધિ માટે રૂપિયા ન હોવાથી મૃતદેહ સિવિલમાં જ મૂકી પરત ફર્યો હતો. દરમિયાન સુરત સિવિલમાં કોન્સ્ટેબલ આગળ આવ્યો હતો. વસાવા સમાજના પોલીસ ગ્રુપમાં મદદ માટે પોસ્ટ કરતા જ રૂપિયાનો ધોધ વહ્યો હતો. નિઃશુલ્ક એમ્બ્યુલન્સ કરાવી આપી તો અંતિમ વિધિ માટે રૂપિયાની મદદ સાથે અંતિમ વિધિ માટે સરસામાનની મદદ કરી હતી. દીકરી અંતિમ વિધિ સુધી સામાજિક કાર્યકરો જોડે રોકાયા હતા. અંકલેશ્વરની એક બાવીસ વર્ષીય યુવતીનું સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં મૃત્યુ થયા બાદ પરિવાર પાસે અંતિમ સંસ્કાર કે મૃતદેહ વતન લઈ જવા માટે પૈસા ન હોવાથી તેઓ મૃતદેહને વોર્ડમાં જ તરછોડીને જતા રહ્યા હતા. જોકે આ સમયે સિવિલ પોલીસ ચોકીના જવાનો શ્રમિક પરિવારની મદદે આવ્યા હતા અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અંકલેશ્વરના દઢાલ ગામના સાગબારા ફાટક પાસે રહેતા બાવીસ વર્ષીય કાજલ મહેશ વસાવા એક મહિના પહેલા બીમારીનો ભોગ બની હતી. ગામના યુવક દ્વારા સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડી હતી. ત્યાંથી વધુ સારવાર માટે અઢારમી નવેમ્બર સુરત સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. છવ્વીસમી નવેમ્બર કાજલ મૃત્યુ પામી હતી. મૃત્યુ બાદ પરિવારના સભ્યો તેને વોર્ડમાં જ તરછોડી મૂકીને પરત અંકલેશ્વર આવી ગયું હતું, જે અંગે હોસ્પિટલના ડોક્ટરો સિવિલ ચોકીના પોલીસને જાણ કરી હતી. અંકલેશ્વર પોલીસને જાણ થતાં તેઓએ શ્રમિક પરિવારને શોધી કાઢી સિવિલ જવા માટે ભાડું પણ આપ્યું હતું. ત્યારે પરિવારના સભ્યો હોસ્પિટલ આવ્યા હતા, જ્યાં સુરત સિવિલના પોલીસે તેમના મૃતદેહ તરછોડીને જવાનું કારણ પૂછ્યું. ત્યારે પરિવારના સભ્યોએ હૃદય કંપાવી દેતી વાત કરી હતી કે અમારી પાસે તેના અંતિમ સંસ્કાર કરવા કે મૃતદેહ ઘરે લઈ જવા માટે પૈસા નથી. સિવિલ પોલીસ ચોકીના કોન્સ્ટેબલ લક્ષ્મણ વસાવા સાંભળીને ગદગદિત થઈ ગયા હતા. તેમણે આ શ્રમજીવી પરિવારોને મદદ કરવાનું નક્કી કર્યું અને આદિવાસી સમાજના પોલીસના વોટ્સએપ ગ્રુપમાં મેસેજ પહોંચાડ્યો હતો. મેસેજ વાંચીને પોલીસ જવાનોનું હૃદય પીગળી ગયું અને તેઓએ તુરંત ફાળો એકઠો કર્યો હતો. કાજલના અંતિમ સંસ્કાર અને એમ્બ્યુલન્સ સહિતના ખર્ચ માટે પાંત્રીસ હજાર રૂપિયાથી વધુ રકમ એકત્ર કરવામાં આવી હતી. આ રકમ ઉપરાંત સમાજના સેવાભાવી પ્રદીપ વસાવા અને તેમના મિત્રો તેમજ ગોડાદરા પોલીસ મથકના રાકેશ વસાવા સહિતના લોકોએ સ્વૈચ્છિક સેવા આપીને યુવતીનો મૃતદેહ અંકલેશ્વર પહોંચાડ્યો હતો. એક સેવાભાવી એમ્બ્યુલન્સવાળાએ તો ભાડું લીધા વગર જ મૃતદેહ ઘરે પહોંચાડ્યો હતો. પોલીસની આ સેવા જોઈને યુવતીના પિતાની આંખોમાં આંસુ આવી ગયા હતા. તેમણે ગદગદિત થઈને કહ્યું, મેં આશા છોડી દીધી હતી, પરંતુ આ દૂતોએ મારી પુત્રીની જરૂરી વિધિ પ્રમાણે અંતિમ સંસ્કાર કરવામાં મદદ કરી છે. સુરત પોલીસ અને સેવાભાવી યુવાનો એટલીથી ના અટક્યા હતા. તેઓ પરિવાર જોડે અંકલેશ્વર આવ્યા હતા અને પરિવારને મૃત્યુ બાદ તેરમાની વિધિ સુધી જરૂરી સામાન અને રોકડની મદદ કરી હતી. તો યુવતીની અંતિમ વિધિ પૂર્ણ થયા ત્યાં સુધી રોકાયા હતા. સુરત અને ભરૂચ જિલ્લા પોલીસની આ માનવતાની મહેકે બે જિલ્લાની પોલીસ પ્રત્યે વધુ ગૌરવ અપાવ્યું હતું.
ત્યાં મૃત્યુ પામી કાજલબેન ને એમની પપ્પાની આર્થિક પરિસ્થિતિ બહુ જ નબળી હોવા હોવાના કારણે એમનો મૃતદેહ ત્યાં છોડીને આવ્યા. ત્યાં ત્યાંના પોલીસ જવાનોએ, લક્ષ્મણભાઈ વસાવા છે, તેમને અમારા આદિવાસી સમાજ માટે આ દીકરી મૃત્યુ પામી એના માટે થોડીક બહુ જ હેલ્પ હેલ્પ કરી છે ને એમનો ત્યાંથી એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ કરી આપી છે અમને. ત્યાંથી થોડુંક સામાન અમને ઘરે આવીને અંતિમવિધિ કરી છે. ત્યાં અમારા ઘરે છેક સ્મશાન સુધી ગયા છે લોકો ને ત્યાંથી આવીને ઘર બારમાની વિધિ અમારે જે પ્રમાણે થાય તે પ્રમાણે ઘર વખરી સામાન થોડું આપ્યું છે, થોડા પૈસા આપ્યા છે. હું આભાર માનું છું, કેમ કે સમાજ માટે થોડું કાર્ય કર્યું છે. દિલથી હું આભારી માનું છું લક્ષ્મણભાઈ ને પોલીસ, સુરતના પોલીસ કર્મીનો બહુ આભાર માનું છું દિલથી.
તારીખ સત્તાવીસના રોજ અમને જાણ મળેલ કે તેના પિતા મળી આવેલ છે અને તેની પૂછપરછ કરતાં અમને જાણવા મળેલ છે કે તેને આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાને કારણે મેં મૃત્યુ જે શરીર હતી તેને ત્યાં મૂકીને હું તરછોડી ગયેલ હતો. જેથી અમે લક્ષ્મણભાઈ જોડે ચર્ચા કરી, તેમણે પોતાના પોલીસ ગ્રુપની અંદર મેસેજ છોડી જે નાની મોટી જે પોતાની રકમ ભેગી થાય તેનાથી અમે એ લોકોને મદદ કરી શકીએ એ ઉદ્દેશથી અમે મેસેજ છોડ્યો હતો અને એમાંથી જે કંઈ રકમ અમને મળી તેનાથી અમે જે કાજલબેનને એમના ઘરે લઈ જવા માટે લઈ લઈ ગયા હતા અને ત્યાં તેની અંતિમ વિધિ બધી કરી હતી કરી હતી અને જે પણ ખર્ચો કર્યો હતો તે જે પોલીસ ફંડની અંદરથી જે પૈસા આવ્યા હતા તેની અંદરથી બધો ખર્ચો કરવામાં આવ્યો હતો. અને તે વિધિ પૂરી કર્યા પછી અમે એનો ઘર વખરીનો સામાન, તેલ, ચોખાથી લઈને જે બારમાં વિધિનો સામાન છે તે પૂરેપૂરો અમે ત્યાં આપીને આવ્યા હતા અને તે એના ઘર પરિવારને રોકડ રકમ પણ એમના હાથમાં આપી હતી.